આજરોજ ગુજરાત શહેરી આજીવિકા મિશન અંતર્ગત Woman for Tree campaign program રાજ્યકક્ષાના શહેરી વિકાસ મંત્રી શ્રીમતી દર્શનાબેન વાઘેલાની વિશેષ ઉપસ્થિતિમાં રાજ્યની 70 મહાનગરપાલિકાના 136 પ્રોજેક્ટ રૂપિયા 5.11 કરોડના શુભારંભ સમારોહ ધોળકા નગરપાલિકાના મુકામે યોજાયો, જેમાં નગરપાલિકામાં આવાસ અને શહેરી બાબતો મંત્રાલય, ભારત સરકાર દ્વારા અમૃત 2.0 અંતર્ગત વુમન ફોર કેમ્પેઇન લાગુ કરવામાં આવેલ છે, જેમાં ગુજરાત શહેરી આજીવિકા મિશન હેઠળના સ્વસહાય જૂથો દ્વારા વૃક્ષારોપણ અને તેની કાળજી લેવાની કામગીરી કરવામાં આવનાર છે.
શહેરી વિકાસ વિભાગ દ્વારા વુમન ફોર ટ્રીના કેમ્પેનના ભાગરૂપે આજે 70 નગરપાલિકાઓમાં જે વૃક્ષારોપણનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને એનું લોન્ચિંગ આજે ધોળકા નગરપાલિકાથી થયું છે. હું એ વાત જરૂર કહીશ કે દરેક જગ્યાએ ગુજરાતમાં એક ગ્રીન કવર વધે એના આશયથી આપણે આજે વૃક્ષારોપણ મહિલાઓ કરે અને મહિલાઓ એનું જતન કરે એનું એક આયોજન કરવામાં આવ્યું છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ "એક પેડ મા કે નામ" એનું એક અભિયાન ચલાવ્યું હતું ને એના જ કારણે આપણે ગ્રીન કવરને વધારી શક્યા છે. પરંતુ એમાં સૌથી વધારે થાય, વધારો થાય અને મહિલાઓ આજે જે અહીંયા વૃક્ષો વાવવાની છે એ 6થી 12 મહિના સુધી એ વૃક્ષોનું જતન કરશે અને એ જતન કરેલા વૃક્ષોને મોટા કરીશું તો આપણા ગુજરાતમાં ગ્રીન કવર ખૂબ વધવાનું છે. એની સાથે સાથે આજે સ્વનિધિ યોજના દ્વારા જે આપણા નાના વેપારીઓ છે, નાના ફેરિયાઓ છે, એને મદદરૂપ થવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ એક યોજના દાખલ કરી છે ને એના જ ભાગરૂપે આજે અમે એક ભાઈને 15,000નો ચેક આપ્યો, એક બેનને 50,000નો ચેક આપ્યો. નરેન્દ્રભાઈ મોદીને ખબર છે કે આ નાના માણસો છે, એ નાના માણસો આ પૈસા ભરશે. પહેલાં 15,000 લઈ જાય, એનો ધંધો સારો થાય એટલે 25,000નો એને ચેક મળે છે અને એ પછી એ ખૂબ સરસ રીતે સેટ થાય તો એને 50,000નો પણ ચેક આપવામાં આવે છે.